ગઈ તારીખ બાર એક બે હજાર છવ્વીસ ના રોજ ચાકલિયા પોસ્ટે વિસ્તારના પીઆઈ તેમજ જલોદ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમની ટીમ તેમજ દાહોદ જિલ્લા એલસીબીની ટીમના પોલીસ અધિકારી અને કર્મચારીઓ ચાકલિયા પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા સાહેબને એક માહિતી મળે છે કે ચાકલિયા પોલીસ સ્ટેશનના કેટલાક કર્મચારીઓ ઇંગ્લિશ દારૂગઢની ગાડી પાયલોટિંગ કરીને પસાર કરવાના છે જે બાતમી આધારે ચાકલિયા પોલીસ સ્ટેશનના તેમજ પંચોના માણસો સાથે વિસ્તારમાં તળાવવા ચોકડી પાસે પેટ્રોલિંગમાં હતા હતા તે દરમિયાન એક શંકાસ્પદ ઓલ્ટો ગાડી જેમાં અર્જુન કરીને હેડ કોન્સ્ટેબલ છે તેમજ પ્રકાશ કરીને પોલીસ કર્મચારી છે અલ્ટો ગાડીમાં એક પાછળ પંચ ગાડી જે છે આવતી ઇંગ્લિશ દારૂ ભરીને તેના પાયલોટિંગમાં હતા અને જે આ પંચ ગાડી છે હેડ કોન્સ્ટેબલ મોહન તાવીયા પોતે ચલાવતા હોવાની હકીકત પોલીસ ઇન્સ્પેક્ટર આ પાયલોટિંગ વાળી ગાડી તેમજ આજે ઇંગ્લિશ દારૂ ભરનાર ગાડી બંને ત્યાંથી પસાર થતા તેમને બેટરીના અજવાડે રોકવાનો ઇશારો કરતા બંને ગાડીઓ રોકાયેલ નહીં તે દરમિયાન થોડેક આગળ દૂર જતા આ લીમડી તરફ થોડેક પહેલા આ ગાડી પલટી ખાઈ ગયેલી હતી અને એ ગાડી પંચ ગાડીમાં ત્યારબાદ બેટરીના અજવાડે જોતા તેમાં ઇંગ્લિશ દારૂ ભરેલાની હકીકત જણાયેલી જેથી પંચોણા માણસો સાથે રાખી અને આ જે ગાડીની ચેક કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની આઠ પેટીઓ મળી આવેલી હતી જેની કુલ કિંમત છાસઠ જેટલી રૂપિયા જેટલી થાય છે તેમજ આ ગાડીના જે રજીસ્ટ્રેશન નંબર પરથી એને વેરીફાઈ કરતા આ ગાડી મોહનભાઈ તાવિયા નાઓના નામે બોલતી હોય અને જે ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા કર્મચારી હોય જેના વિરુદ્ધમાં ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ ઇ એક્યાસી અઠ્ઠાણું બે અને એકસો સોળ બી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલમાં પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધમાં પ્રાથમિક તપાસ પણ સોંપવામાં મને આવેલ છે તેમજ આ ત્રણેય પોલીસ કર્મચારીઓને ફરજ મુક્ત કરવામાં આવેલ છે